નમસ્કાર, જય નર્મદા મૈયા. આ માલસરમાં નર્મદા મૈયાના કાંઠે બેઠા છીએ. અદ્ભુત વાતાવરણ છે, એકદમ ઠંડુ, પક્ષીઓનો કિલકિલાટ થઈ રહ્યો છે, મંદિરોની ઝાલરો વાગી રહી છે. યોગાનંદ આશ્રમની અંદર અમે અત્યારે બેઠા છીએ. આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે, અતિ પવિત્ર દિવસ છે. એ સુંદર પક્ષીઓના કિલકિલાટ સાથે નર્મદા મૈયા અહીંયા બે કાંઠે વહી રહ્યા છે. તમે જોઈ શકો છો, નર્મદા મૈયા છે. સાથે જ અહીંયા નર્મદા કિનારા ઉપર આ યોગાનંદ આશ્રમ આવેલો છે. આવા આશ્રમો નર્મદાના કાંઠે અનેક છે, પણ યોગાનંદ નામના જ આશ્રમો 5 આવેલા છે. એક આ નદીના સામે કાંઠે પણ આશ્રમ આવેલો છે, મંદિરો દેખાય છે. આજે રાત્રે મોડે સુધી એટલે કે 4 વાગ્યા સુધી ભજનનો પ્રોગ્રામ શરૂ હતો. વાતાવરણ પણ વરસાદ આવે એવું છે. સુંદર આશ્રમ છે. ક્યારેય પણ તમે આ બાજુ આવો તો શિનોર તાલુકો, ભરૂચ જિલ્લાનું આ માલસર ગામ છે. અહીંયા અનેકવિધ આશ્રમો આવેલા છે. અતિ પવિત્ર જગ્યા છે, તો ચોક્કસ તમે પધારજો માલસરની અંદર. આ નર્મદાના કિનારા ઉપર કેટલાય આશ્રમો આવેલા છે. અહીંયા લોકો જ્યારે ઉંમરલાયક થાય છે, સિનિયર સિટીઝન થાય છે, ત્યારે અહીં ભજન કરવાના અર્થે આવતા હોય છે. નર્મદાની પરિક્રમા કરનારા લોકો જે કાંઈ હોય છે, સંઘ નીકળતા હોય, એના માટે અહીંયા ફ્રી રહેવા જમવાની સુવિધાઓ હોય છે. અને આશ્રમની જગ્યાની અંદર આશ્રમની ગૌશાળાની ગાયો ચરી રહી છે. ખૂબ સરસ સુંદર જગ્યા છે, જોઈ શકો છો મિત્રો. તે નર્મદાના કિનારા ઉપર બાકડા નાખીને બેઠા છે. અહીંયા આ આશ્રમની અંદર કથા પણ થઈ શકે એવો હોલ, રહેવા ઉતરવા માટેની અસંખ્ય રૂમો છે, પાછળ રસોડાનો હોલ છે, બધી જ વ્યવસ્થા આશ્રમની અંદર છે. આ યોગાનંદ આશ્રમ છે, ટ્રસ્ટ સંચાલિત આશ્રમ ચાલે છે. એટલે કોઈને પણ નાની મોટી કંઈ કથા કરવી હોય તો પણ એક દિવસથી માંડીને 10 દિવસનો કાર્યક્રમ હોય, આશ્રમો ભાડે મળતા હોય છે અહીંયા. આને મિની હરિદ્વાર કહેવામાં આવે છે આ માલસર ધામને. એ બહુ બધા સાધુ સંતો ભક્તિ કરી રહ્યા છે અને કેટલા બધા આશ્રમો આવેલા છે. તો તમને વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, કોમેન્ટ કરજો. ધન્યવાદ.